જય મા દશામાં, તમને બધાની મારી ચેનલમાં સ્વાગત છે. જોઈ શકો છો, આવો રસ્તો અંદર આવે છે તો અત્યારે કેટલું પાણી ભરાયું હશે, અત્યારે અવર જવરમાં કેટલી તકલીફ પડતી હશે. તમે પણ જાઓ તો સાચવીને ચેતીને જાજો, કારણ કે ત્યાં વચ્ચે ઓઘું પડે છે, ત્યાં જવાની બહુ મુશ્કેલી થઈ ગઈ છે. અત્યારે હાલમાં આપણે જવાના છે 2 દિવસની અંદર, તમને બતાવીશું અત્યારે કેટલું પાણી ભરાયું છે, તો કેવા હાલ છે. તમે જોઈ શકો છો, ભક્તોના ટોળે ટોળા દર્શન કરવા આવી ગયા છે. અને જો તમે મારી ચેનલમાં નહીં હો તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, સબસ્ક્રાઈબ તો કરી જ દેજો, કેમ કે આવા નવા નવા વિડીયો લાવવાના જ છે આપણે. જય મા દશામાં તો લખતા જ જાજો. અને તમે જોઈ શકો છો, આપણે 2 દિવસની અંદર અત્યારે જવાના છે. અત્યારે કેવા હાલ છે દશામાના ધામમાં તમને બતાવીશું કે અત્યારે ચોમાસાની અંદર અત્યારે કેવા હાલ થયા છે, કેવો કાદવ થયો છે, તમને આખો વિડીયો બતાવવાનો છું. અને તમે મારા વિડીયોમાં નહીં હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ના આવે તો બેલની ઘંટડી ઓન કરી દેજો. જય મા દશામાં લખતા જાજો.